કેમ છો બધા? રાધે રાધે. આજે હું રસ્તામાં જ્યારે આવતી હતી ને, ત્યારે એક એડવર્ટાઇઝમેન્ટ આપવાવાળા પોસ્ટર ઉપર લખેલું હતું કે પ્રેમમાં ક્યારેય પાનખર ન આવે ને એવો પ્રેમ હોય છે માનો. એ વાત ખરેખર એક સાચી છે, કારણ કે હું જે એ વસ્તુ વિચારતી વિચારતી આવતી હતી કે આને કઈ કઈ નહીં ને આવું વાક્ય અને કઈથી અને ક્યારે અને વિચારીને લખ્યું હશે. પણ એ વાત સાચી છે કે આપણી જે માતાનો પ્રેમ હોય છે ને, એમાં ક્યારેય પાનખર નથી આવતી. કદાચ બને કે આપણા જે પ્રેમમાં છે ને, માતા ઉપર જે આપણો પ્રેમ હોય ને, એમાં પાનખર આવી જાય છે. પણ થોડુંક થયું કે મને ચલો આજે હું બધા જ મારા જેટલા પણ મારી જે વાત સાંભળે છે ને, એ લોકોને એક નમ્ર વિનંતી કરી દઉં કે સવારે જ્યારે પણ તમે ઉઠો ને, ત્યારે પહેલો કોલ છે ને, તમે કોઈ પણ જગ્યાએ હોય ને, ત્યારે તમે એ તમારી માતાને ફક્ત ને ફક્ત એક 4 મિનિટ માટે વાત કરજો. કેટલી વાર? ફક્ત ને ફક્ત 4 મિનિટ. એ 4 મિનિટ છે ને, એ મહિનામાં કેટલા દિવસ હોય? 30 દિવસ હોય. એટલે 4 3 ને 12, એટલે 120 મિનિટ તમારે આખા મહિનામાં વાત કરવાની છે. 120 મિનિટ એટલે બીજું કાંઈ નહીં, ફક્ત ને ફક્ત 2 કલાક. અને આ 2 કલાક છે ને, એ તમે આખા 24 કલાકમાંથી 2 કલાક તો કદાચ તમે મોબાઈલ મચાડવામાં જ કાઢી નાખતા હશો. પણ હું તો ફક્ત એટલું જ કહું છું કે આખા મહિનામાં ફક્ત ને ફક્ત 2 કલાક જ આપણે આપણા માવતરને આપવાની છે. અને આ જે 2 કલાક છે ને, એ 2 કલાકથી આપણા માતાનું છે ને આયુષ્ય વધવામાં ખરેખર મદદરૂપ થઈ છે. કોઈ પણ જગ્યાએ છે ને, અત્યારે તમે જોશો કે લાગણી છે ને, એ ખરેખર દુભાતી હોય છે. અને માવતર હોય કે કોઈ પણ વડીલો હોય ને, એની સંખ્યા ઘણી બધી ઓછી થતી જતી હોય છે. અને એનું કંઈક ને કંઈક એક એની પાછળનું કારણ એ જ છે કે જે વડીલોને એ ઉંમરમાં લાગણી જોઈતી હોય, પ્રેમ જોતો હોય કે હૂંફ જોઈતો હોય ને, એ નથી મળતું. તો હું આશા એટલી જ રાખીશ કે જો Gujarati chakkiની તમે આટલી એક નાની અમથી વાત માનશો ને, તો ડેલીની ઉઠીને ફક્ત એક જ વાત કરવાની, માને ફોન કરવાનો ને એટલું જ કહેવાનું, માં કેમ છે તને? કારણ કે હું પણ આ જ વસ્તુ કરું છું. જ્યારે હું સવારે મોર્નિંગમાં ઉઠું ને, ત્યારે સૌથી પહેલો જ ફોન છે ને મારી મમ્મીને જાય. મમ્મીને ખાલી હું એટલું જ કહું, કેમ છે માં? એટલે ખરેખર મમ્મીને એટલી દિલથી આમ ઠંડક થઈ જાય ને. ક્યારેક મને એ પણ એમ કે કે મને બીજું કાંઈ નહીં, આટલો ગમે એટલો થાક લાગ્યો હોય ને, પણ તારા મોઢાનું એક જ હું વાક્ય સાંભળું ને કે માં તું કેમ છે, એટલે મારો બધો જ થાક છે ને એ ઉતરી જાય છે. અને ક્યારેક હું ફોન કરવાનું ભૂલી પણ જાઉં ને, તો સાંજે ના મોડેકથી સૂતા પહેલાં પણ એમનો ફોન આવીને એમ થાય કે નહીં બેટા, આજે શું થયું તું? તો ખરેખર એ કોઈ પણ સ્વાર્થ વગર જો આપણને કોઈ લાગણી રાખતું હોય કે પ્રેમ કરતો હોય ને, તો એ માં હોય છે. તો મા માટે છે ને ડેલીની ફક્ત ને ફક્ત 2 જ મિનિટ. કેટલી મિનિટ? ડેલીની ડેલી ફક્ત ને 2 જ મિનિટ આપણા બિઝી શેડ્યુલમાંથી એના નામે કરવી જ જોઈએ. અને આશા રાખું છું કે તમે બધા આજથી કરશો જ. ઠીક છે, બાય.